ઘણીવાર કોઈ ફિલ્મ મેકરને એવું હોય કે હું આવી ફિલ્મ બનાવી નાખું, હું તેવી ફિલ્મ બનાવી નાખું, અને આવી તેવી ફિલ્મ બનાવવામાં ફિલ્મ આવી તેવી થઈ જતી હોય છે. હમણાં હું થોડા સમય પહેલાં જ ડેની જીગર જોઈને આવ્યો છું અને સાચું કહું તો આવી ફિલ્મ કોણે કેમ બનાવી એ પ્રશ્ન પૂછવાનું મન પણ ન થાય એવી ફિલ્મ હતી. કદાચ એવી ઈચ્છા હોય આ ફિલ્મના મેકર્સની કે ગુજરાતી સિનેમાને કંઈક નવું આપીએ, એક નવા પ્રકારની કોમેડી આપીએ, સેન્સલેસ કહીએ એ પ્રકારની કોમેડી આપી શકાય. અને એમાં આપણે જેમ કોઈ ઇંગ્લિશ મૂવીમાં કે હવે ઘણી હિન્દી ફિલ્મોમાં પણ કે લોજિક બિલકુલ હોય નહીં અને તેમ છતાં આપણને હસવું આવે એવી ફિલ્મ આપીએ, મોજ મોજ કરાવી દઈએ, પણ છેવટે એ બેકફાયર થાય. આવી જ વાત છે ડેની જીગરની. નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya અને સિડ ટોક્સની એન્ટરટેનમેન્ટ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. ગુજરાતી ફિલ્મો જોઈને એનું વિશ્લેષણ કરવામાં, એનો રિવ્યૂ આપવામાં ખૂબ ઉત્સાહ હોય છે કે ચલો આપણે ગુજરાતી ફિલ્મ જોઈએ, કારણ કે એક તો આવે બહુ ઓછી અને ઓછી આવે એમાં પણ સારી ફિલ્મો એનું પ્રમાણ પણ બહુ ઓછું. હવે ઘણી સારી ફિલ્મો એકાદી માંડ આવે ત્યાં આ ડેની જીગર પ્રકારની ફિલ્મ આવીને એવો ધક્કો આપે કે ફરી પાછી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કેટલા ને કેટલા વર્ષો પાછળ જતી રહે. મેં કીધું એ પ્રમાણે કદાચ મેકર્સની ઈચ્છા એવી હશે કે ઓવર the top comedy આપીએ કે જેમાં લોજિક ન હોય પણ લોકોને હસવું આવે. આપણે ગોલમાલની સિરીઝ જોઈ છે, આપણે હાઉસફુલની સિરીઝ જોઈ છે, આ બધી ઓવર the top comedy છે, પણ કે ઓવર એક્ટિંગ નથી, હશે પણ લિમિટેડ અથવા જ્યાં જરૂર હોય ત્યાં. ચાલો બીજું બધું છોડો, આપણને ગુજરાતીઓને બહુ ગમતી સિરિયલ અને હવે એની બે પાર્ટમાં આવી ગયેલ ફિલ્મ ખીચડી વિશે વાત કરીએ. એ પણ ઓવર the top film છે. એમાં પણ જે એન્ટિક્સ હોય છે એ આપણને લોજિકલી નથી હોતા, લોજિક હોય પણ નહીં એમાં, જે રીતના પ્રફુલ વર્તે છે કે હિમાંશુ વર્તે છે, વોટ એવર, પણ એમાં ઓવર એક્ટિંગ નથી હોતી. આ ફિલ્મમાં ઓવર એક્ટિંગનો ખજાનો છે. હું કયા એક્ટરનું નામ લઉં ને કયાની ના લઉં, કારણ કે ફિલ્મના એક્ટર્સ કોણ છે તમને ખબર છે. હીરોથી માંડીને વિલનથી માંડીને જે કમિશનર છે કે હિરોઈન છે કે જે હોય બધા એટલી ઓવર એક્ટિંગ કરે છે. ઓવર the top વસ્તુ જુદી છે, ઓવર એક્ટિંગ વસ્તુ જુદી છે. આ ઓવર એક્ટિંગ પહેલાં સીનથી જ ચાલુ થઈ જાય છે. અને જે વાર્તાનું મૂળ પોત છે કે જેમાં કોઈ મૂર્તિ ચોરાઈ જાય છે અને પાછી લેવાની વાત છે, એ આખી વસ્તુ બાજુમાં જ રહી જાય છે. અને છેવટે જ્યારે આ બધો ખુલે છે પટારો ત્યારે દર્શકને રસ નથી રહેતો કે આ ચલો ને હવે પતાવો આ વસ્તુ, આ બહુ થયું. બે કલાકને છ મિનિટની ફિલ્મ છે, પણ ઓવર એક્ટિંગને કારણે બિલકુલ સહન ન થતી. આની બદલે જો સરળ કોમેડી કરી દીધી હોત તો કદાચ શક્ય હોત કે ફિલ્મ જોવાની મજા હોત. મે બી એવું પહેલાં લોકો એક બે જગ્યાએ કહે કે ભાઈ સિમ્બામાંથી પ્રેરણા લીધી છે, રણવીર સિંઘની ફિલ્મ જે હતી એ શેટ્ટીની, રોહિત શેટ્ટીની. પણ આ તો મતલબ એમાં એની ઓવર એક્ટિંગ થોડીક હતી, પણ આ તો ફક્ત ને ફક્ત ઓવર એક્ટિંગ છે. આનો રિવ્યૂ બીજો કંઈ થઈ જ ન શકે. એટલી બધી ઓવર એક્ટિંગ કે કોઈ એવી બે પાંચ મુમેન્ટ પણ નથી કે તમને એમ થાય કે ચલો મજા આવી ગઈ, કે ચલો આ બે મુમેન્ટ છે તો ફિલ્મમાં સારી મૂકી છે. બિલકુલ કશું જ નથી. ઇલોજિકલ કોમેડી હું સ્વીકારું છું, હું વધાવું છું, પણ ઇલોજિકલ કોમેડીમાં પણ કોઈ એક એક સબસ્ટન્સ હોવો જોઈએ, કોઈક એક ભારે વસ્તુ હોવું જોઈએ, આમાં બિલકુલ નથી. એટલે મેં કીધું એ પ્રમાણે જો ઉત્સાહમાં આવીને કે ભાઈ ગુજરાતીઓને કોઈક એક નવા પ્રકારની કોમેડી આપીએ તો એમાં આ ફિલ્મના મેકર્સ સફળ નથી ગયા. ક્યાંક ક્યાંક બીભત્સતાની લાઈન પણ ચૂકી જવાય છે, પણ સાચું કહું ને તો એ ક્યારે ખૂંચે જ્યારે બીજું બધું સરખું હોય. અહીંયા તો એ પણ ખૂંચતું નથી કે ચલો ઓવર એક્ટિંગ ભેગું આ પણ ચાલો. અમુક પાત્રો છે, ઇવન ડેની જીગર પોતે છે, ખબર નહીં બધાને ગેસની ટ્રબલ હોય છે, શું હોય છે, વારે ઘડીએ એ જ અવાજો ચાલુ થઈ જતા હોય છે. આ બધું આપણે જોઈ ચૂક્યા છે, આપણે આ બધું ગળે ઉતારી ચૂક્યા છે. પણ જે મેં કીધું ને કે કંઈક આ ઓવરઓલ કંઈક સારું હોય તો આ બધું ખૂંચે અથવા તો એના તરફ ધ્યાન જાય ને એના ઉપર કંઈક રિએક્શન આપવાનું થાય, પણ અહીંયા એવું કશું જ નથી. છેલ્લે ફિલ્મના મધ્યાંતરમાં પણ ટ્રેલર એક દેખાડવામાં આવ્યું છે, જગત નામનું, એ પણ પોલીસની કથા છે અને એમાં યશ સોની જ છે. છેવટે એનો કેમિયો છે છેલ્લે. તો શું આ ફિલ્મના મેકર્સ આનું યુનિવર્સ, કોપ યુનિવર્સ બનાવવાની ઈચ્છા રાખે છે? હું મહેરબાની કરીને બંને હાથ જોડીને કહું છું કે પ્લીઝ આ વિચાર ન કરતા. એમાંય ડેની જીગરને બીજો ભાગ બનાવીને કે એવું કે હવે અત્યારે જે માહોલ બોલિવૂડમાં ચાલી રહ્યો છે એવું પ્લીઝ તમે ન લાવતા, નહીં સહન થાય. અને આવશે તો એટલીસ્ટ જોવાની ઈચ્છા મને નહીં થાય. ડેની જીગર એટલે ફક્ત ને ફક્ત ઓવર એક્ટિંગની દુકાન. બધા જ કેરેક્ટર્સ, બધા જ એક્ટર્સ ઓવર એક્ટિંગ કરે છે. પછી જે એક્સ્ટ્રા કલાકાર હોય એમની એક્ટિંગ સાવ ફ્લેટ હોય છે. એટલે ક્યાંય કોઈ જાતનું કોઈ કનેક્શન જ નથી ફિલ્મમાં. બસ આનાથી વધુ હું કશું નહીં કહી શકું. હું ફરીથી કહું છું એ પ્રમાણે કે આ મારો રિવ્યૂ છે, મારા રિવ્યૂ મારી રીતના મેં જોયેલી ફિલ્મ છે, મને ગમી ન ગમી એના પર આધારિત છે. તમે બિલકુલ આ રિવ્યૂ જોઈને નિર્ણય ન કરતા, તમે તમારી રીતના નક્કી કરીને ફિલ્મ જોજો. તમને પછી ફિલ્મ કેવી ગમી એ મને નીચે કમેન્ટમાં કહેજો. આપણે SiddTalks ઉપર વારંવાર મળતા આવીએ છીએ અને જુદા જુદા વિષયો પર વાત કરીએ છીએ, તો હવેનો વિડીયો કદાચ ફરીથી કોઈ ફિલ્મ ઉપર હશે, એ શું હશે એ આપણે એક બે દિવસમાં જોઈ લઈશું. તો બસ ત્યાં સુધી એ વિડીયોની રાહ આપણે બધા જોઈએ અને બસ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને તમે આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.